ચૂંટણીમાં રાજકીય પક્ષોના આક્ષેપ પ્રતિઆક્ષેપ વચ્ચે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાહુલ ગાંધીનો એક વિડીયો ટ્વીટ કર્યો, જેને લઈ રાજકારણ ગરમાયું છે. આ વિડીયોમાં રાહુલ ગાંધી રાજા રજવાડાઓ પર બોલી રહ્યા છે.
राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी, उठा के ले जाते थे।
ભાજપ નેતાઓ રાહુલ ગાંધીનો આ વિડીયો પોસ્ટ કરી માફીની માંગ કરી રહ્યા છે, તો ખુદ પીએમ મોદીએ રાહુલ ગાંધીને આડે હાથ લેતા આજે બેંગલુરુની એક સભામાં કંઈક આવું કહ્યું.
साथियों, कांग्रेस के शाहजादे का बयान सोच समझकर वोट बैंक की राजनीति करने के लिए, तुष्टीकरण के लिए दिया गया बयान है।
રાહુલ ગાંધીના આ વિડીયો અંગે રૂપાલા સામે આંદોલન ચલાવી રહેલા ક્ષત્રિયો શું માને છે એ જાણવા દિવ્ય ભાસ્કરે ક્ષત્રિય આંદોલન સંકલન સમિતિના સભ્યો અને આગેવાનો સાથે વાતચીત કરી.
રાહુલ ગાંધીએ રાજા રજવાડા નું કીધું છે. રજવાડા તો ઘણા ના હતા બીજાના, બરોબર? કોઈ પોલિટિકલ ઓલી કોઈ ક્ષત્રિય સમાજ વિશે નથી ટિપ્પણી કરી. એ આ જૂનો છે અને જૂનો વિડીયો આવી રીતના રાજકારણ અને રાજકીય રીતે પીસ કરવામાં આવ્યો છે અત્યારે.
હા હા.
એટલે ડોક્ટર વિડીયો છે, બરોબર?
હા હા.
ક્ષત્રિય આંદોલનનો મહત્વપૂર્ણ ચહેરો ગણાતા પદ્મિનીબા વાળા રાહુલ ગાંધીના આ નિવેદનને વખોડી રહ્યા છે.
ગાંધીજીએ જે અત્યારે નિવેદન આપ્યું છે તો એ એમનું નિવેદન પાછું ખેંચે અને ક્ષત્રિય સમાજની માફી માગે. રાહુલ ગાંધીજી અમારો ઇતિહાસ જાણી લ્યો કે અમારા રજવાડોએ 562 રજવાડા આપ્યા છે, નહીં કે જમીનો છીનવી લીધી છે. કે જેમ રૂપાલાભાઈનો વિરોધ કર્યો તો એ જ રીતે રાહુલ ગાંધીજીનો વિરોધ થવો જ જોઈએ. એ ક્ષત્રિય સમાજને વિચારવાનું છે.
જ્યારે દોલુભા જાડેજા, પીટી જાડેજા સહિતના ક્ષત્રિય આગેવાનોનું કહેવું છે કે રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં નહીં આવે.
રાહુલ ગાંધીજી બોલ્યા, મેં પહેલી વાર તો સાંભળ્યું નથી, પણ એક મેસેજમાં જોયું હતું કે એ છે ને એડિટિંગ કરીને આપ્યું છે આ લોકો અને બહુ જૂનું છે, ફ્રેશ નથી.
હા હા. એવું
રાહુલ ગાંધી ગમે એ બોલે ને અમારી કઈ નથી સાંભળવાનું થતું, ભાજપથી સારો છે.
બરોબર.
રાહુલ ગાંધી ગમે તેવા બફાટ કરે, એ બફાટને અમારે જવાબ આપવાનો થતો જ નથી કે ક્ષત્રિયો પાસે જમીન હતી, રાજા મહારાજાઓ પાસે રાજ હતા, તો જમીન લઈ લેવાની વાત તો ક્યાં છે? જમીન કોઈ પાસે નહોતી, એને ક્ષત્રિય સમાજે આપી છે.
રાહુલ ગાંધીના આ નિવેદનથી વિવાદનો નવો મધપૂડો છંછેડાયો છે. ભાજપ નેતાઓ આ નિવેદનને મુદ્દો બનાવી રાહુલ ગાંધી પર આકરા પ્રહાર કરી રહ્યા છે.
રાહુલ ગાંધીને આજે એનું નિવેદન છે એ સ્પષ્ટપણે બતાવે છે કે કોંગ્રેસની મથરાવટી મેલી છે. આજ દિન સુધીમાં રાજા મહારાજાઓ માટેની આ પ્રકારની ટિપ્પણી કરીને કોંગ્રેસની માનસિકતા એમણે ખરા અર્થમાં લોકોની સામે ઉજાગર કરી છે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ રાહુલને કોંગ્રેસના યુવરાજ ગણાવી તેમના પર પ્રહાર કર્યા. આ તરફ કોંગ્રેસના કદાવર નેતા પરેશ ધાનાણીએ આ નિવેદન અંગે કોઈ પણ પ્રતિક્રિયા આપવાનું ટાળ્યું.
પરેશભાઈ, શું કહેશો? રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે રાજા રજવાડા વિશે, તેમણે પણ ટિપ્પણી કરી.
Thank you.